સોમનાથ જિલ્લા કલેક્ટર digvijaysinh jadeja સામે ગંભીર આરોપ સામે આવ્યા છે. જૂનાગઢના પૂર્વ સાંસદ દિનુબોઘા સોલંકીએ રાજકોટ ખાતે આવેલા ન્યારી ડેમ પાસે જે આદિરાજ ફાર્મ છે તે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાનું હોવાના આરોપો લગાવ્યા છે અને ગેરકાયદેસર રીતે ફાર્મ ઊભું કરાયા હોવાના પણ તેમણે ગંભીર આરોપ કરતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે આજે તેમણે રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી જઈને શું રજૂઆત કરી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગીર સોમનાથ જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે, જેમાં ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર digvijaysinh jadeja સામે હાલ જૂનાગઢના જે પૂર્વ સાંસદ હતા dinubogha solanki, તેમણે ગંભીર આરોપ કર્યા છે અને તેમની સામે મોરચો પણ ખોલ્યો છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. હવે આ સમગ્ર વિવાદ એ પ્રકારનો છે કે kodinar માં જ્યારે નગરપાલિકાની ચૂંટણી હતી, આ નગરપાલિકાની ચૂંટણી દરમિયાન ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર digvijaysinh જાડેજાએ જે દિનુબોઘા સોલંકીનો ગઢ માનવામાં આવે છે તે બૂથોને સંવેદનશીલ જાહેર કર્યા હતા અને આને જ લઈને આ વિવાદની શરૂઆત થઈ હતી. ત્યારબાદ જ્યારે જે kodinar બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ કબજો કર્યો તે દરમિયાન વિજય સભા દરમિયાન પણ જે dinubogha solanki છે ભાજપ નેતા, તેમના દ્વારા ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર digvijaysinh jadeja સામે ભ્રષ્ટાચારના આરોપ કર્યા હતા અને તેમણે આ મામલે એન્ટી કરપ્શન બ્યુરો, સીબીઆઈ સહિતની જે એજન્સીઓ છે તે તપાસ કરે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરની, તે પ્રકારની માંગ કરી હતી. જોકે આ વિવાદ હવે વધુ વકરતો દેખાઈ રહ્યો છે, કેમ કે આજે રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે dinubogha solanki છે તે ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર digvijaysinh jadeja વિરુદ્ધ અરજી લઈને પહોંચ્યા હતા. તેમણે કહ્યું કે જે રાજકોટના ન્યારી ડેમ ખાતે એક ફાર્મ હાઉસ બનાવવામાં આવ્યું છે, જેની અંદાજિત કિંમત બજાર વીસ કરોડની આસપાસ છે, તે ગેરકાયદેસર ફાર્મ હાઉસ છે. તે જ્યારે રૂડામાં હતા digvijaysinh jadeja તે દરમિયાન નિયમોને નેવે મૂકીને ગેરકાયદેસર રીતે આ બાંધકામ કરવામાં આવ્યું હતું. તે આરોપો સાથે તેમણે આજે અરજી કરી છે. સાથે તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા શું નિવેદન આપ્યું છે તે સાંભળી લો.
આવી છે કલેક્ટરને શેના બાબતને લઈને રજૂઆત કરવામાં આવી?
કલેક્ટર રાજકોટને રજૂઆત.
કરી છે, શા માટેની રજૂઆત છે?
આજે અમે જે કલેક્ટર શ્રી રાજકોટને જે રજૂઆત કરી છે એમાં ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર digvijaysinh jadeja અહીંયા રાજકોટમાં ન્યારી ડેમના કિનારા ઉપર ન્યારી ડેમના સ્કેચમેન્ટ એરિયાની અંદર અમારી દ્રષ્ટિએ અને અમને માહિતી મળી છે એ મુજબ એ નિયમ વિરુદ્ધનું બાંધકામ અને આ ફાર્મ હાઉસનું નિર્માણ કરેલ છે. આ એટલા માટે અમારે રજૂઆત કરવા આવી પડી છે કે આજ ગીર સોમનાથના કલેક્ટર digvijaysinh jadeja ગીર સોમનાથની જિલ્લામાં ગરીબોના મકાનો, ગરીબોના ઝૂંપડાઓ, ગરીબોના ખેતરો પોતાનો સત્તાનો ગેરઉપયોગ કરીને ઉજાડી રહ્યા છે, ત્યારે ત્યાંની પ્રજાએ અમારી પાસે માહિતી આપી કે આ લોકો આવી રીતે અહીંયા રાજકોટમાં રહે છે. અમારી આજની રજૂઆત ન્યારી ડેમના કિનારો પર આવેલું આદિરાજ ફાર્મ, જેની માલિકી આ ગીર સોમનાથ કલેક્ટરની છે. આ ફાર્મની અત્યારે રાજકોટની બજાર ભાવ પ્રમાણે ઓછામાં ઓછી વીસ કરોડ રૂપિયાની કિંમતનું આ ફાર્મ હાઉસ છે. આ ફાર્મ હાઉસ સંપૂર્ણપણે અમારી દ્રષ્ટિએ નિયમ વિરુદ્ધનું બાંધકામ છે. અને જ્યારે આજ અધિકારી અહીંયા રાજકોટમાં જ્યારે રૂડામાં હતા ત્યારે હું આપને પ્રશ્ન પૂછું છું આ માધ્યમ દ્વારા કે જે માણસ પોતે જે સંસ્થામાં નોકરી કરતા હોય એ પોતાની મંજૂરી આપી શકે? મારી પાસે માહિતી છે કે રૂડામાં હતા ત્યારે જ એમના ફાર્મ હાઉસની નિર્માણ કરવાની મંજૂરીઓ લીધી છે એણે, પણ એની પણ તપાસ થવી જોઈએ. બીજું મારે આપને કહેવું છે કે આ અધિકારી ગીર સોમનાથ જિલ્લામાં ગીર સોમનાથ જિલ્લામાં રાત અને દિવસ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને અમારી પ્રજાને લૂંટી રહ્યા છે. મારે આપને કહેવું છે કે અમે અમારા ઇતિહાસમાં ભણતા હતા ત્યારે વાંચ્યું હતું કે મોહમ્મદ ગજની અમારા સોમનાથને લૂંટવા આવતો હતો. અમને આજે એ પ્રતીત થઈ રહ્યું છે કે આ આધુનિક લાયસન્સદાર લૂંટેરો અમારા ગીર સોમનાથને અત્યારે ખુલ્લે આમ લૂંટે છે. એની અમે પણ સરકારમાં એ રજૂઆત જાહેરમાં કરી છે અને સરકારમાં પણ અમે રજૂઆત કરવાના છે. અમે આના માટે Chief Secretary of Gujarat, Vigilance, A C B, C B I, આ બધા જ સરકારી તંત્રોને કે જે આ ઉચ્ચ અધિકારીઓ પર પગલાં લઈ શકે અને એની ભ્રષ્ટાચારની તપાસ કરે, એના માટે અમે ગીર સોમનાથમાં ભ્રષ્ટાચાર નાબૂદી સમિતિ બનાવી છે. આજે એના બધા જ માન્ય સભ્યોમાંથી અમે પંદર માણસો આજે અહીંયા રાજકોટ આવ્યા છે. એમાં પાંચ વકીલ મિત્રો અમારા અમારી સાથે છે, બીજા દસ સભ્યો છે. એમાંથી અહીંયા અમે સ્ટેમ્પ ઓફ રજિસ્ટ્રાર સાહેબને પણ અમે આજે વિનંતી કરી રહ્યા છે અમારા વકીલશ્રીઓ કે આજે તમે digvijaysinh jadeja કલેક્ટર ગીર સોમનાથના પરિવારના નામે કે એમની સાથે લોહીના સંબંધથી જોડાયેલા હોય એવા કોઈ પણ પરિવારજનો નામે આ રાજકોટ શહેર અને આજુબાજુના વિસ્તારમાં એમની કોઈ પણ મિલકત હોય તો એની અમને માહિતી આપવાના છે, એ પણ અમે માંગણી કરી રહ્યા છે.
દિનુભાઈ, કોડીના Dinubhai, કોડીનારમાં તો અ, તમારું એક ચક્રી શાસન છે એવું કહેવાય છે.
One by one.
આ કલેક્ટરની સાથે વાંધો શું પડ્યો તમને?
કલેક્ટરની સાથે વાંધો એ પડ્યો, એવું કાંઈ તમે મને કહેતા હોય તો વાંધો નથી, જાહેર જીવનમાં કોઈની સાથે અમારે વાંધો પડે જ નહીં. પણ અમારી નગરપાલિકાની ચૂંટણી હમણાં જ ચાલુ હતી, આપે જોયું હતું, એણે અમારા ગામના બધા જ બૂથોને સંવેદનશીલ જાહેર કરાવ્યા, માત્ર કોંગ્રેસને ખુશ રાખવા માટે. શું કામ? તમને આશ્ચર્ય થાય કે કોંગ્રેસને કલેક્ટરે શું કામ ખુશ રાખવા જોઈએ? પણ એણે જે વેરાવળની અંદર ઘણી પ્રોપર્ટીઓનું કે જેનું ડિમોલિશન કરી અને ગુજરાત સરકારની પાસે પોતાની વાહવાહ કરાવવા અને પોતાને ગુડબુકમાં આવવા માટે આ માણસે જે નિયમ વિરુદ્ધના બાંધકામો તોડ્યા છે, એના વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાની અંદર એક પિટિશન દાખલ થઈ છે. અને આ પિટિશન એમાંથી એને કોણ બચાવે? કોંગ્રેસ સિવાય કોઈ બચાવી ન શકે, કેમ કે આ પિટિશન કરનારા વેરાવળના મુસ્લિમ સમાજના કોંગ્રેસી આગેવાનો છે. એનાથી બચવા માટે આ માણસે આ તુક્કો કરી અને kodinar શહેરની ચૂંટણીને સંવેદનશીલ જાહેર કરાવી. અમારા ગામમાં અમે પાંત્રીસ વર્ષથી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી પાસે છે. ભારતીય જનતા પાર્ટીની કામગીરીને કારણે kodinar નગરપાલિકાના પ્રજાજનો અમને વારંવાર સુકાન સોંપી રહ્યા છે. એમાં ભાઈને એવું થયું કે હું આ બધું કરું, મારો દીકરો શિવાભાઈ સાત નંબરના વોર્ડમાં એ ચૂંટણી લડતા હતા. એક કલેક્ટર દરજ્જાનો માણસ ચાલુ મતદાને બે કલાક સુધી એ મતદાન મથકમાં શું કરતા હતા, લોકોનો કેવો પ્રભાવ પાડતા હતા કે તમારે કોઈ ડરવાની જરૂર નથી, પણ અમારું શહેર એમ કોઈથી ડરે નહીં. બધાએ નિર્ભયપણે પૂરેપૂરું સાઠ ટકા જેટલું મતદાન કરીને અમે લોકો ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવી છે.
દિનુભાઈ, તમારા ધ્યાનમાં ક્યારે આવ્યું કે આ આ રીતના બોગસ ફાર્મ હાઉસ છે?
યસ યસ, એની બી વાત કરું તમને. આ અમારા ધ્યાનમાં એટલા માટે આવી ગયું, સાંભળજો બરાબર. અમારા kodinar ના બૂથ નંબર ચારમાં બૂથ નંબર ચારમાં સોમનાથ કેળવણી મંડળ નામની સ્કૂલમાં ચાર બૂથ હતા.
મારું બૂમટ નથી દેખાતું.
એમાં ત્યાંના કોંગ્રેસી આગેવાન વારંવાર અંદર જતા હતા, લોકોને પ્રભાવિત કરતા હતા, મતદારોને ડરાવતા હતા, ધમકાવતા હતા. એવી ફરિયાદ ત્યાંના પોલિંગ એજન્ટોએ અને ઉમેદવારોએ આપી છે. એ ફરિયાદમાં પગલાં લેવાને બદલે એમણે ત્યાંના ઝોનલ ઓફિસર ચાવડા, કે જે સિંચાઈ વિભાગના કર્મચારી છે, એને આ સ્કૂલમાં મોકલ્યા અને સ્કૂલમાંથી ગઈકાલનું જે સીસીટીવીનું ફૂટેજ હોય એને ડિલીટ કરવા માટેનો પ્રયત્ન કર્યો અને એ અંગેના સોગંદનામા એક સ્કૂલના બે કર્મચારીઓએ સરકારને પણ મોકલ્યા છે અને ચૂંટણી પંચને પણ મોકલ્યા છે.
નહીં, આ જે ફાર્મ હાઉસ છે એ તમારા
તમારા ધ્યાનમાં ક્યારે આવ્યું?
અમારા આ ફાર્મ હાઉસ જેવી મેં સાંભળજો, મેં જ્યારે આ કલેક્ટર વિરુદ્ધ નિવેદન જાહેર કર્યું ત્યારે મને માત્ર રાજકોટમાંથી નહીં, સુરતથી, મોરબીથી, બધામાંથી જ આ અધિકારી જ્યારે જ્યારે જ્યાં જ્યાં પણ નોકરી કરી અને બધો જ ભ્રષ્ટાચાર કર્યો છે. લોકોના મારી પર ખૂબ મોટા ફોનો આવી રહ્યા છે, મને મેસેજો આવી રહ્યા છે. એના ઉપરથી મને ખબર પડી, કોઈનો મેલ હતો કે અહીંયા રાજકોટ ન્યારીમાં આ માણસ પાસે છે, અને મારી પાસે અત્યારની પણ માહિતી છે કે આ માણસ અને એના પરિવાર પાસે આ રાજકોટની અંદર ઓછામાં ઓછી સો કરોડથી વધારે રૂપિયાની પ્રોપર્ટી આજે પણ એનો પરિવાર ધરાવે છે. આ પૈસા એમની પાસે આ ક્યાંથી આવ્યા? એમણે નોકરી જોઈન્ટ કરી ત્યારથી લઈને આટલા વર્ષોમાં આમની આ ધીંગી કમાણી કેવી રીતે કરી?
આપે સાંભળ્યા હતા dinubogha solanki. હાલ તેમના જે નિવેદનો સામે આવ્યા છે, જે સડસડતા આક્ષેપ તેમણે કર્યા છે તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. તેમણે આ ઘટનાને લઈને જે તે સમયે ગીર સોમનાથમાં ડિમોલેશનની કામગીરી ચાલી હતી, જે લોકોના આસિયાનો છીનવાયા છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. અને હવે પોતે જ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ઉપર જે આરોપ લાગી રહ્યા છે કે તેઓએ ગેરકાયદેસર રીતે ફાર્મ હાઉસ ઊભું કર્યું છે, તો તે મામલે પણ તેમણે સીબીઆઈ, એસીબી તેમજ જે તપાસ એજન્સીઓ છે તેમની પાસે અને રાજ્ય સરકારમાં પણ તેમણે રજૂઆત કરીને આ જે સંપત્તિઓ અન્ય જગ્યા ઉપર ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરની આવેલી હોય તેની તપાસ કરાવવા માટે માંગ કરી છે. અને તેમણે જે એક સમિતિ પણ બનાવી છે, જે સમિતિ છે ગીર સોમનાથ ભ્રષ્ટાચાર નાબૂદી સમિતિ, તે આગામી દિવસોમાં અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાએ ફરશે અને જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે દિગ્વિજયસિંહ તે પ્રકારના આરોપો જે સામે આવી રહ્યા છે તેના જ કારણે અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.